હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બધાને હેપ્પી નાગપંચમી. જો ભાઈ, મેં સવારમાં લાડવા બનાવી નાખ્યા હતા તલ અને ગોળના, અને પછી બીજા બાજરી અને ગોળના લાડવા બનાવી નાખ્યા હતા, ઘી અને એવું નાખીને. પછી હું પોકી ગઈ હતી કાનૂને લેવા, કેમ કે કાનુભાઈ સ્કૂલે ગયો. તો અત્યારે તો ભાઈ રજા આવી નહીં મળતી, અમારા વખતે તો બહુ રજા મળતી હતી હો ભાઈ. બે ત્રણ દિવસ સાતમ આઠમની રજા હોય. અમારા છોકરાઓને બિચારાને સાતમ આઠમ કરવા મારા પપ્પા ફોન કરતા હતા, પણ રજા જ નથી મળતી જો. અને પછી પહોંચી ગયા હતા અમે નાસ્તો લેવા. આજે ખાજા ને એવું લેવું પડે ને ભાઈ, કેમ કે કાનાજીને ધરાવવું પડે. અને મારા કાનુભાઈ તો જો પોકી ગયા હતા, બધો નાસ્તો જોતા હતા અલગ અલગ પ્રકારનો. પણ જે જે નાસ્તો લેવાનો હતો એ થોડો ઘણો બહારથી લીધો અને પછી બીજો મહીથી મેં લઈ લીધો નાસ્તો. જો એમાં ખાજા લેવાના હતા, પહેલા બિલ બનાવવું પડે અને પછી બીજો નાસ્તો લેવો પડે ભાઈ, અહીંયા તો એવું હતું. એટલે પછી જો અમે મય ગયા, પછી ઓલા ભાઈને મેં કીધું તો એ ભાઈ મસ્ત બિલ બનાવી દીધું. અને તો મેં બહાર જઈને લેવી છે ત્યાં લગી કાનુ મને કે મમ્મી, અહીંયા રસગુલ્લા મસ્ત ડબ્બામાં છે. મેં કીધું ના ભાઈ હો, શરદી થઈ જશે તને, તારે બીજું કંઈ ખાવું હોય તો કે. પછી શ્રીખંડ ને બધા અલગ અલગ પ્રકાર, ભાખરવડી, ફૂલવડી ને બધું મસ્ત ગરમ જ હતો બધો નાસ્તો તો. પણ અત્યારે હમણાંથી ચાલુ જ છે ભાઈ ખાવાનું, રોજ એને પપ્પા કંઈકનું કંઈક લેતા જ આવતા હોય. પણ આજ તો ખાજા લેવાના હતા, સમોસા લઈ લીધા હતા મોટા નાના. અને આ બાજુ બધી જાતની કાજુ કતરી, રોલ, અલગ અલગ પ્રકારની બધી મીઠાઈ હતી, પણ કાનૂને તો એમાંથી કશું ખાવું નથી. પછી બુંદી હતી મસ્ત, કાજુ બદામ દ્રાક્ષ નાખેલી, એ સહેજ કાનૂએ ટેસ્ટ કરી, પણ કાનૂનું મૂડ નહોતું. બસ કે મમ્મી મારે તો છે ને જલેબી લઈ. મેં એક સારું જલેબી લઈ લીધી અને બધું બિલ બનાવીને. અહીંયા તો બહુ ભીડ હતી આજે, એટલે પછી હું ઘરે આવી ગયા. ઘરે આવીને કાનાજીને થાળી પીરસી દીધી, એમાં ચટણી, ખાજા, નાના સમોસા, મોટા સમોસા અને ફૂલવડી અને જલેબી. ભગવાનને થાળ ધરાવી દીધો. થાળ ધરાવીને અમારા યશુબેન ને કાનુભાઈને બેન જમવા આપી દીધું મેં, એટલે એ લોકો પણ બેસી ગયા હતા, કેમ કે સ્કૂલેથી આવ્યા થાક્યો તો કાનુ તો આજે નહીં ધોઈ લીધું. સ્કૂલેથી આવ્યા એટલે એ લોકો નહીં જ લે. અને પછી છે ને કાનાજીને સુવડાવી દીધા મેં, કેમ કે સવારના ભગવાન પણ બેઠા હતા. મેં લાવ ભગવાનને સુવડાવી દો. અને કાનુને તે ખાઈ સીધું સુવા. ભગવાનના કાનુ બે હંગા તો છુવે હો અમારા ઘરમાં. જોઈ લો. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ.